રામ રામ ને સીતારામ બધાયને. અમારે જો ઘરે આજ કઈ બકાલું નતું ને ત્યાં વાડીએ એમ બકાલું લેવા આવ્યા છીએ. તો ભાદરવા મહિનાનો ભીંડો તો ફાટી ગયો છે જો. જો કેવો છે સમજો. ભાદરવા મહિનાનો ભીંડો બહુ સારો છે જો. જો અવડો અવડો છે જો. હું તો એટલે કામ. જો આ ભીંડાની શીંગું કેવડી મોટી છે જો. આ દેશી ભીંડો છે ધોળો જો, શીંગું કૂણી જ હોય તો જો. બે શીંગું હોય ને તો શાક થઈ ગયું. જો આ દેશી છે તો. બસ ત્રણ શીંગું તો હવા વગા હાથમાં હમાણી છે. તો આ દેશી ભીંડો કોને ખાવો છે અને કોના ખેતરમાં દેશી ભીંડો છે? જેના ખેતરમાં હોય ઈ ને જેને ભાવતો હોય એ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હાલો બધા દેશી ભીંડાનું શાક ખાવા. આજ બપોરે આવી જજો ઘરે.